જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે બધા જઈ રહ્યા છીએ પદ્મનાથના મેળામાં.
આ તો મેળામાં જઈને ફૂલ મોજ કરવાની છે. આ મેળો સાત દિવસનો હોય છે અને આજે ચોથો દિવસ છે અને અમે ચોથા દિવસે આજે મેળામાં જઈશું, સગડોળમાં બેસશું. પછી
તમારે શેમાં? તમાર સગડોમાં બેહવાનો?
આપણે ચકડોળમાં. હા, ચકડોળ.
તમે શેમાં બેસો બાદરભાઈ?
અમારે મગરમાં બેહવાનું હોય. મારે બી મગરમાં બેહવાનું.
ઓ કીરુ,
અમારે ચકડીમાં બેસવાનું.
રાકેશ તમાર મગરમાં બેહવાનું?
મગરમાં બેહવાનું છે. હા.
રમણ ભવનમાં કરે બેહવાનું? રમણ ભવન તમારે બેહવાનું?
હા, એમ પોતે.
એવું એમ? બધા ભાઈઓ રેડી થઈ ગયા, ગાડીમાં બેસી અને બેસીને પછી હેડવાના છે, તૈયારી કરીએ. જયેશભાઈ ગાડી સ્ટાર્ટ કરો ને, ગાડીનો સેલ મારો ફટોફટ.
હા, બે જોડો.
બેહો હડો ભાઈ,
બેસો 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 બેસો.
બેજો હડો ફટોફટ.
આજે તો ફૂલ મોજ કરવાની છે.
ફૂલ
હા,
તમારે શેમાં બેહવાનું? લે
એ અગર વાંકી દઉં
ઓડિયામાં બેહવાનું તો સુલેશભાઈ દરવાજો વાંકી રે, મારે તો આવવું જ પડશે ને યાર.
તારા બાનું.
ના યાર, આવવું પડે યાર મારે તો. અમારે જયેશભાઈ ગાડી સાફ કરી રહ્યા, ચમ કે કાચ બાચ સાફ કરવા પડે, દેખાતું નહીં.
દેખાતું નહીં એટલે
કાચ બાચ તો સાફ કરવા જ પડે.
કાચ સાફ કરવો પડે ને થોડું.
બરોબર. જીતુભાઈ તો કોઈ બોલતા જ નહીં અમારે. જો જયેશભાઈ ગાડી ચાલુ કરો હવે, જલ્દી હેડો હવે, મોડો છે આપણે મેળામાં જવાનું ભાઈ, મગરમાં બેહવાનું નહીં, જવા દો.
બંધ.
તો ચા આવી જઈએ, બધા ચા પીવાનું ચાલુ કરી દીધું હોય બધાને. ચા કેવી બની?
તો બાદલ જોડે બે કપ છે થાય, બે કપ છે યાર.
સરસ. અરે મારે જ્યાં ભય પડી
રાકેશભાઈ ચા તો રાકેશભાઈ ને છે મેલે.
ખરો મેં હા, બે બે.
હા, વિજયભાઈ તો બે બે કપ લઈને બેઠા છે હો. બે બે કપ લીધા ભાજો બા તો બે કપ સીધા જોડે.
બાદર જોડે બે છે જો. પેલું બે હંતાડેલા પડ્યા તો ભોય જો.
આ સુરત તારે તો ચેલે પડ્યા.
હા રે જો.
બતાડજી બતાડજી, છેલ્લા કપ લીધા?
આપણે ચા નહીં પીધા, એક જ દાડો એક જ કપ લેવાનો.
ઓ ભાઈ ભાઈ શરમ કરો થોડી.
એના સાદા વગર ચાલે, ચા વગર ના ચાલે.
એવું એમ?
હા,
ચા નો તો સ્પેશિયલ કારીગર હે. તમે
આપણે તો એક જ બહુ થઈ ગઈ.
એક બહુ થઈ ગયો.
ચા
પૈસા હાલતા એના વાપરો. શું આવું આવું કરો નહીં?
<laughs>
પાંચસો રૂપિયા આલવાના.
જો બધા ભાઈઓ આવી ગયા સુદામાએ ચા પીવા.
બધું પૈસાનું હેન્ડલિંગ માર કરવાનું હતું બધાનું.
બધા ભાઈઓ હવે હેડ્યા મેળામ, પદમનાથના મેળામ. મેળામ પહોંચી ગયા. એ મેળામ જવાનું તમારે બધાને?
હા, ચા પી રહ્યા છો, ચા પી રહ્યા. હવે હેડ્યા તો બધા બે
આ ચીંગા ભરી પાછળ તો.
બધી જીંગા જઈ ને.
અરે જીગો ભાઈ, જીગો ભાઈ બાઇક લઈને આવ્યા હતા. બાઇક લઈને હવે જવાના છે મેળામ.
હા, હેડો.
મેળામ જવાનું શેમાં બેવાનું તમારે?
અમારે આ રહ્યો ને, અમારે ઘોડો છે.
અને હોડિયામાં બેવાનું કે મગરમાં બેવાનું કે સગડોળમાં બેવાનું?
હે, એ બધું જે પૈસા જે આલે એનામાં બે જવાનું.
બીક નહીં લાગતી ભાઈ?
ના ભાઈ, બીક બીક લાગે બીજા.
હે? ઓ હેડ નીકળ્યા હવે પદમનાથના મેળામ.
હમ
એ હેડો ગીત ગઉં.
વાકે શું જોવે બાદાને? હજુ શું જોઈ રહ્યા?
પિક્ચર ડાઉનલોડ કરું.
નવું કોઈ પિક્ચર આવી?
લાલો લાલો
લાલા પિક્ચર હે.
ગુજરાતી મૂવી
ઓકે, ફાઇનલી પદમનાથના મેળામાં અમે આવી ગયા.
આવી ગયા છે. પબ્લિક બહુ જ છે, બહુ જ મજા આવશે. મેળો જોરદાર ભરાણો છે, સુપર.
ફૂલ મોજ કરવાની આજ તો.
સુરેશભાઈ ના ભાઈબંધો મળી ગયા હતા હોય કણ.
માસી છોકરો હે.
માસી છોકરો હે એવું એમ?
હા, જો છોકરા હતા છે, છોકરા અંગાત જ.
છોકરો હાચો તમે એમ ને?
શું ચાલે કે?
તો મિત્રો, જો મેળો કેવો ભરાણો છે, અમે તો જોઈ રહ્યા છીએ. બહુ જ મેળો સરસ ભરાણો છે. સગડો બહુ મોટા મોટા છે અને નાના છોકરા માટે પણ ઘણું બધું છે, તો તમે જોઈ શકો છો.
પદમનાથના મેળામાં ટ્રાફિક ફૂલ.
હવે થોડું નેતે જ રહેવાનો અમે.
બતાવી દો, દર્શન કરાવી દો.
બસ ઊંચો થઈ ગયો.
તો લગભગ હું આ છોકરા જેવડો હતો, ઓનથી નાનો છું તને આ પાળીઓ જોઉં છું અમની ઓમ. અને બધાનું એવું કહે કે ગમે એટલો વરસાદ પડે તો આ પાળીઓ ધોરાતી નહીં ને આજે એવી ને એવી જ છે. આ છોકરા જેવડો હું હતો, આજે આ પાળી એટલી ને એટલી મજબૂત છે.
શામાં બેવાનું?
હા, ફાઇનલ બેહવાનું નક્કી થઈ ગયું છે. આપણે તમે બેહવાનું છે.
ચકડોળમાં બેવાનું.
અરે તમે મસ્ત ફૂલ મોજ.
ફાઇનલી ચકડોળમાં બેવાની ટિકિટ લીધી. હવે સુરેશભાઈ ટિકિટ લઈ રહ્યા છે. ટિકિટો લઈ લીધી. ટિકિટો બતાડો. હા, તો અમારો ચકડોળમાં બેસવાનો નંબર આવી ગયો હે. કેટલી વાર હે?
હજુ તો આ બધા ઉતરશે પછી આપણો વારો આવે.
એવું એમ
આપણો આમ જાય છે. ફૂલ મોજ, ફૂલ મોજ કરવાની, ફૂલ મોજ.
આવી ગયો વારો, વારો આવી ગયો.
આપણે ત્રણ એકમો, તમે મૂલ સુરેશભાઈ આપણે એકમો, અને આપણે ખુમો ને અર્જુન બે જણા એકમો. એક ખાલી. ઓ રામ રામ ભાઈઓ.
શું હે તમારે કેવું હે?
અમારે હાલ એકસો સિત્તેર ની સ્પીડમાં થઈ રહ્યું છે.
તક તક તારું હે?
હવે જબરજસ્ત બે હાથ જ બે આઈ ગયા.
આ છે અમારા પદમનાથ નો મેળો અને મેળા જોઈ લો તમે ફૂલ બાકાજી કે.
હા, ચડાવું નહીં લેવું. હા, હવે થોડી બીક લાગે એવું લાગે છે.
એ મારું પાંચસો પાટણ.
આ થોડી બાજુ ફોન બોન ના કરતો.
ઓય, એ પાછ ફોન ના કરતો.
માહોલ ગરમ.
ફાઇનલ અમે બેસી ગયા, પણ હવે થોડી થોડી બીક લાગે એવું લાગે છે કે ફોટો કરી ઉપરનું લોકેશન જો પેલા તું. આટલે બધા આવે, શું બીક ના લાગે તો તું
એ બસ.
જેવો તેવો માણસોનું કામ નહીં ભાઈ તમે બેહવાનું.
આ ભાઈઓ થઈ ગયા, ભાઈઓ અમાર ભાઈઓ, બે ભાઈઓ, અરે બે ભાઈઓ અમાર.
આ બેઠા માં મજા કુમાર.
અમારો વારો પૂરો થઈ ગયો અને આજે ભાઈ બધા વાટ જોઈને ઉભા જુઓ ને આજે આજે ભાઈ બાદલભાઈ બધા હાથ લોબા કરી રહ્યા હવે. આ છે અમાર પદ્મનાભ ના ભગવાન નો મેળ્યો.
તો આપણે થોડો સગડોળમાં આપણે બેહો જ, પણ આપણને થોડો તકલીફ છે એટલે આપણે બેઠા નહીં અમે.
સાથે કોક થાય ને
હા, નેક્સ્ટ ટાઈમ આવશું એટલે બેસું આપણે બે.
એવું એમ.
હા,
હવે તમે અમે બે જાવ, કોમ કરો.
ઓમાં બેજો તમે, ઓમાં બેજો લ્યા. હે
ના ના, નાના છોકરાના કામે જતા રહે.
<laughs> ચાણા છોકરા ભેળો જતું રહેવાનું આમાં તમારે. બાદ તમારે વિચારે
એ તો
કશું નહીં.
વિચાર નહીં હાલતો.
આપણે ખાલી જોવાનું જ.
હજો ચાણા છોકરા બિહારો પડ્યો હોય મસ્તી કરવા. હા
આમાં બાદર ભાઈ નું રિએક્શન જુઓ ખાલી.
બાદલભાઈ
તમે કેમ જગદોળ મળતા બેઠા?
આપણે ખાલી જોવાનું જ.
ચમ બેહવાનું ને ખાલી? ચમ
બીક બીક લાગે?
ઓમાં બેહવું છે ઓમાં?
ઓમ બેહું હે? એમાં નહીં બેહું? શું શું જોરાવો કુમેશભાઈ, પ્રકાશભાઈ, શું જોરાવો તમે?
અસ્કર દોરો મારા અસ્કર ગુંટાવું ફીરથી
એવું એમ
જતો રહેલો એટલે.
એ રહ્યું.
એ નહીં આવું.
अरे यार बच्चा बेच रहा था ये पांच रुपए का फुल चूल्हे
પાંચ કે પચાસ? કેટલા રૂપિયા? પાંચ રૂપિયા, પચાસ રૂપિયા?
ના હોય લા.
એ પાંચ રૂપિયા.
પણ કોઈ મોટું હંગાત નહીં.
પાંચ રૂપિયા.
વીસ રૂપિયા લે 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 આ તો
आगे मिलेगा। ले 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 ले।
પાંચ भी क्या बीस में नहीं मिलेगा? क्यों नहीं मिलेगा? नहीं मिलेगा, चलो चलो, नहीं मिलेगा।
अरे पांच रुपये में नहीं आता भाई बोल।
પાંચ રૂપિયા ના પાડે.
આપણે ફાયદો કરે
વીસ કહીએ તો એ હે વીસ.
એ જાય લે.
એટલે જતો રહી લે.
તમે ડિસ્ટર્બ ના કરે, ધંધો કરવા દઈએ.
ડિસ્ટર્બ ના કરો, ડિસ્ટર્બ ના કરો. મુકો વી વધારે આલે, પણ આપણે વી માં ના પાડે કોણ પાંચ રૂપિયા કે વીસ રૂપિયા ના પાડે, શું કરવા પડે? બકા છૂટા નહીં. આ બસો
એને એ એને એવું લાગે કે વીસ રૂપિયા ઓછા કહેવાય, પાંચ રૂપિયા વધારે કહેવાય.
પચાસ વાળું હશે પણ પાંચ કઈ
કોઈ પોચી વાલે જુરા આપણે પોચી વાલે છો.
લોટ પૈસા બધા વાપરવાના છે મેડમ, મોજ કરો. ખોટા ખોટા.
તો અમારા ભાઈઓને ટેડી ડિયર ગમે છે, ટેડી ડિયર લેવા હેડે હે. શું લેવાનું ભાઈઓ? ટેડી ડિયર લેવાનું છે.
કેવું લેવાનું સુરા? લાલ કલરનું રેટ
વધારે કે પણ ચારસો રૂપિયા કે યાર વાના જો.
ચારસો રૂપિયા તો ના હોય ને યાર. રાકા, તારે શું લેવાનું?
આઠસો પડે લેવું છે મારે.
એવું એમ?
લઈ લે પૈસા માલું.
અને અજયભાઈ, તમારા તમારે લેવું નહીં કોઈ તમારા વાઈફ માટે?
ના ના, આપણે નહીં લેવું.
નહીં લેવું? બાદલભાઈ, તમારા
આપણે ખાલી જોવાનું જ છે, લેવાનું કોઈ છે નહીં.
જોવાનું નહીં?
આપણે કશું લેવાનું નહીં, ખાલી જોવાનું.
ખાલી બધા મેળામાં જઈને આવી ગયા છે અને બહુ મોજ કરી બધાની. અને અજયભાઈ, તમે શું કહો? <laughs> તો અમારા અજયભાઈ તો ફૂલ કોમેડીના મૂડમાં છે, ફૂલ કોમેડીના મૂડમાં છે મારા અજયભાઈ હો બા.
ફરી થઈ જાય.
તો અજયભાઈ આજ બૂમ પડાવી દીધી, ફૂલ મોજ કરી આજ. બાકી મેળામાં ફૂલ બાગાચીકી બોલાય. તો અજયભાઈ, મેળામાં કેવું રહ્યું તમારે?
બહુ મજા આવી ગઈ મેળામાં તો.
પણ તમે ચકડોળમાં બેઠા નહીં યાર.
આપણે તમને આગળ વાત કરી હતી કે આપણે થોડો પ્રોબ્લેમ હતો એટલે આપણે બેઠા નહીં આજ.
હા,
બે બેસું આપણે.
અને તમારે કેવું રહ્યું મેળામાં?
મોજ.
મજા મજા. બાદરભાઈ, તમારે?
બસ મેળામાં મજા આવી ગઈ, પબ્લિક બહુ હતી, ચક બહુ મોટા મોટા હતા અને બધાને ખૂબ જ મજા લીધી છે અને બહુ જ મજા આવી ગઈ.
તમે
બસ ફૂલ બાકા ઝીકી બોલાય આજ.
એવું એમ?
અરે
રાકેશભાઈ, અને ફરી ફરીને બધા આટલા આવીને ઊભા.
બસ બહુ મજા આવી ગઈ મને.
જયેશભાઈ ગાડી લઈને જ્યાં છે ઘેર પેસેન્જર મેળવા, બરોબર?
થઈ ગયો પેસેન્જર મેલો મેલો આવે તું મેલીને આવશે
અને એક પેલો બંકો
હા,
પછી ઘરે જવાનું છે, એટલા ઘડી બેસી રહેવાનું છે.
પાછળ ઉભો. ઓ કેમેરામેન, આ બંકો પાછળ ઉભો તો.
તો ગાડી આવવાની છે પાછળ અને બધાને હવે હેડતી પકડી છે કે હવે હેડતું સુદામાં જવું છે.
ગાડી તો હજુ આવી નહીં, પણ બધા હેડતા લઈ જાય છે અને ગાડી જઈ છે ગોમાં પેસેન્જર મેલવા.
ના જો મસ્તી ચડી છે રાકેશભાઈ ને સુરેશભાઈ ને મસ્તી ચડી હવે.
બોલે બોલ બાગાજી કી.
આપણને લાગ્યો થાક આવે રાખો તો એટલે એ સુદામા ચોકડી બધું.
એવું બાદરભાઈ, તમને કોઈ તેડે એવું નહીં?
ના બસ આપણે એકલા બરોબર.
ઘેર આગા હું સડી જાઉં
એકલા બરોબર? હા.
ઘેર આગા. એ.
તો અમારા અજય ભાઈ બહુ સારો અવાજ કાઢે છે અને તમે થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો આજે તો આટલી મજા આવી છે, પણ હજુ મને ભ્રમણ થયું તો ઈચ્છા છે કે અમે કાલે પણ ફરી આવશું, તો તમે જોડાઈ રહેશો.